નિત્ય ઘરમાં દેવ સેવામાં દીપ પ્રાગટ્ય કરવાનો મહિમા રહેલો છે. દીપ એટલે કે અગ્નિ. અગ્નિને સાક્ષાત દેવતા માનવામાં આવે છે. દેવતાને પ્રસન્ન કરવા સવારે અને સાંજે દીપ પ્રગટાવવાનું શુભ માનવામાં આવે છે. સામાન્યપણે લોકો સવારે ઘરમાં સ્થાપેલ મંદિર સમક્ષ પૂજા અર્ચના કરતી વખતે તો દીપ પ્રગટાવતા જ હોય છે, પરંતુ સાથે સાથે પાણિયારે દીવો કરવાનો પણ રહેલો છે મહિમા. પાણિયારે દીવો કરવાથી કયા લાભ થાય છે, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ઘણા લોકોનો પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી, પાણિયારા ઉપર દીવો કેમ કરવામાં આવે છે, ક્યારે કરવો જોઈએ, કઈ વાટનો કરવો જોઈએ, કેટલા વાગે કરવો જોઈએ અને એના કરવાથી શું લાભ થાય છે? તો આવો જ્યારે પ્રશ્ન મારી પાસે આવ્યો ત્યારે એ પ્રશ્નને લઈને આજનો કાર્યક્રમ જ બનાવી દીધો, કેમ કે આવો પ્રશ્ન ઘણા લોકોના મનમાં પણ હોઈ શકે. પહેલો પોઈન્ટ કે પાણિયારા ઉપર દીવો કેમ કરવામાં આવે છે? મિત્રો, શાસ્ત્ર પ્રમાણે એવું કહેવાય છે કે જ્યારે પણ આપણા પૂર્વજો એનું મૃત્યુ પામ્યું હોય, એ દેવ થયા હોય, ત્યારે પિતૃઓને શાંતિ જ્યાં જલ હોય ને ત્યાં મળે છે. પાણીની જગ્યામાં પિતૃઓને વધારે શાંતિ મળે છે. જેમ કે પિતૃઓનું જ્યારે આપણે શ્રાદ્ધ કરવાની વાત કરીએ ત્યારે આપણે શું કરીએ? તીર્થક્ષેત્ર લઈએ, નદીનો પટ લઈએ, નદીના પટમાં શ્રાદ્ધ કરીએ, તર્પણ કરીએ. કેમ કે જ્યાં જલ છે ને, જલથી પિતૃઓને શાંતિ મળે છે. અને આપણા ઘરમાં પાણીનું સ્થાન ક્યાં હોય? પાણીયારા ઉપર. પાણીયારામાં રહેલી છે શીતળતા, એટલે પિતૃઓનો વાસ પાણીયારાના સ્થાન હોય ને ત્યાં હોય છે. પિતૃઓને એ સ્થાનમાં શાંતિ મળે છે. એટલે આપણે જ્યારે પાણીયારે દીવો કરીએ છીએ, એ દીવો આપણા પિતૃને ઉદ્દેશીને કરવામાં આવે છે કે આપણા પૂર્વજો જે છે, જે આપણા પિતૃઓ છે, એના આપણને આશીર્વાદ મળે. શાસ્ત્રમાં પૂર્વજોને લઈને આખો એક ગ્રંથ છે જેને ગરુડ પુરાણ કહેવામાં આવે છે. મનુષ્યનું મૃત્યુ બાદ ક્યાં જાય છે, કેવી રીતે જાય છે, કઈ અવસ્થામાં જાય છે, શું થાય છે, બધી જ માહિતી એમાં છે.
મનુષ્યનું મૃત્યુ થાય એટલે પ્રેત બને, પ્રેતમાંથી પિતૃ બને છે અને ત્યાર પછી એના કર્મ પ્રમાણે એનો નવેસરથી જન્મ થાય છે. આવું ગરુડ પુરાણમાં લખેલું છે. પણ આપણા પિતૃઓને હંમેશા ખુશ કરવા જોઈએ, કેમ કે ગમે એમ તો એ આપણા માતા પિતા છે, મા બાપ છે. એ હતા ત્યારે આજે આપણે છીએ. મા બાપને હંમેશા યાદ કરવા જોઈએ. દેવતાઓનું જેટલું મહત્વ છે, કુળદેવીનું જેટલું મહત્વ છે, એટલું જ મહત્વ તમારા માતા પિતાનું, તમારા પૂર્વજોનું રહેલું છે. અને પૂર્વજોને ખુશ કરવા માટે આપણે પાણીયારા ઉપર દીવો કરવાથી પિતૃઓ શાંત બને છે, પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. હવે રહી વાત કે પિતૃનો દીવો ક્યારે કરવો જોઈએ? પિતૃનો દીવો સવારે કરી શકાય અને સાંજે પણ કરી શકાય. સવારે સૂર્ય ઉદય બાદ કરી શકાય અને સાંજે સૂર્ય અસ્તના સમયે પાણીયારે દીવો કરી શકાય. દીવાની વાટ કેવી હોવી જોઈએ? આડી વાટનો દીવો કરવો જોઈએ. ઘણાનો પ્રશ્ન હતો કે દીવો કયા પાત્રમાં કરવો? તો દીવો તમારે માટીના કોઈ કોડિયામાં અથવા તાંબાના કોઈ કોડિયું હોય, તાંબાનું કોઈ જે દીવો કરવાનું હોય તો એ તાંબાના પાત્રમાં તમે દીવો કરી શકો છો આડી વાટનો. હવે રહી વાત કે કયું દ્રવ્યથી દીવો કરવો. ઘીનો દીવો કરાય, પણ પિતૃઓને ખુશ કરવા હોય ને વધારે તો શ્વેત તિલસ, પિતૃઓને સફેદ તલ બહુ પ્રિય છે. એટલે ગરુડ પુરાણમાં લખ્યું છે કે શ્વેત ચંદન, શ્વેત પુષ્પ, સફેદ તલ પિતૃઓને વધારે પ્રિય છે. સો શ્વેત તિલાની સફેદ તલ, અથવા તમે દીવો કરો છો એમાં થોડા તલના બે દાણા અંદર નાખી પણ શકાય અને તલના તેલનો દીવો શ્રેષ્ઠ પરિણામ આપે છે. તેનો મતલબ એવું નથી બીજા ના કરી શકાય, પણ તલનો દીવો વધારે ફાયદો આપે છે. એટલે હું જે ફાયદો આપે ને એ જ વાત કરીશ. મારા બહેનોનો પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી દીવો કેવળ ભાઈઓએ કરવો કે બહેનોએ કરવો? બહેનો પણ કરી શકે, કેમ કે એ વંશની, એ એ ગોત્રની એવું કહેવાય છે કે એ લક્ષ્મી કહેવામાં આવે છે. એટલે જો ભાઈઓને સમય ના હોય તો બહેનો પણ માથા ઉપર જે સાડી અથવા માથા ઉપર કંઈક દુપટ્ટો ઢાંકીને એ લોકોએ દીવો કરવો, કેમ કે પૂર્વજો આવે એટલે હંમેશા થોડીક એમને લાજ રાખવામાં આવે છે, મતલબ એમનું સન્માન કરવામાં આવે છે. એટલે છૂટા માથે એ દીવો નથી કરાતો. દીવો કરતી વખતે માથાનો ભાગ જે છે એને ઢાંકવાનો હોય છે. અને બહેનો કરી શકે, ભાઈઓ પણ કરી શકે છે. દીવો કર્યા બાદ શું કરવું? તો દીવો કર્યા બાદ પિતૃઓને બે હાથ જોડી પહેલા નમસ્કાર અને આ રીતે આશીર્વાદ માગવાનો. જો આ ખોબો છે, આ રીતે ખોબો ધરવાનો, પછી આમ કરવાનું આપણે, આને પિતૃ મુદ્રા કહેવાય. આ રીતે ચાર વખત કરવાનું અને ચાર વખત બોલવાનું શું તમારે? તો પહેલી વાર ઓમ માતૃદેવો ભવ, ઓમ પિતૃદેવો ભવ, ઓમ આચાર્ય દેવો ભવ, ઓમ અતિથિ દેવો ભવ, આ ચાર વખત બોલવાનું ખાલી.
અને આ રીતે કરવાથી પિતૃદેવ પ્રસન્ન થાય છે. પિતૃ મુદ્રાથી આશીર્વાદ લેવા જોઈએ અને આ કરવાથી પિતૃઓ આશીર્વાદ આપે છે. પિતૃઓ અશાંત હોય તો એ શાંત બને છે. અને શાસ્ત્ર એવું કહે છે, પિતૃ ખુશ થાય તો શું આપે? તો લખ્યું છે, આયુ પ્રજા ધનમ વિદ્યા સ્વર્ગ મોક્ષ સુખાની ચ પ્રયચ્છંતિ તથા રાજ્યમ પિતરઃ શ્રાદ્ધ તર્પિતા. જો પિતૃ પ્રસન્ન થાય તો મનુષ્યને આયુ પ્રજા ધનમ વિદ્યા, દીર્ઘ આયુષ્ય પ્રદાન કરે છે. ઘણી વખત એવું થાય કે ભાઈ આપણા વંશમાં કોઈ વ્યક્તિની કુંડલી પ્રમાણે કીધું કે ભાઈ તમારું આયુષ્ય અલ્પ છે, પિતૃની આરાધના કરવાથી એનું આયુષ્ય દીર્ઘ બને છે. કેમ કે પિતૃ બન્યા પછી એ પિતૃદેવ એ વરદાન આપી શકે છે અને આપી શકે છે એટલે શાસ્ત્રમાં લખ્યું છે કે આયુ પ્રજા ધનમ વિદ્યા, પિતૃઓના આશીર્વાદ દેવતાઓના આશીર્વાદ સમાન ગણવામાં આવે છે. એટલે દીર્ઘ આયુષ્ય. ત્યાર પછી પ્રજા એટલે કે વંશ વેલો તમારો અટકે નહીં પિતૃઓના આશીર્વાદ હોય તો. ધનમ વિદ્યા, ધનની પ્રાપ્તિ થાય. બાળકો બહુ ભણતા ના હોય, પિતૃદોષ હોય તો આ દીવો કરવાથી બાળકોને વિદ્યાની પ્રાપ્તિ થાય છે. સ્વર્ગ, મૃત્યુ બાદ સ્વર્ગ મળે છે, મોક્ષ મળે છે. અને જ્યાં સુધી જીવે ને ત્યાં સુધી સુખ અને શાંતિ અને ધન અને ધાન્યની વૃદ્ધિ થાય છે. સુખ અને શાંતિ પણ મળે અને ધન અને ધાન્યની, ધન એટલે કે પૈસા, એની પણ વૃદ્ધિ થાય છે. આવું આપણું શાસ્ત્રમાં આવું લખેલું છે. એટલે શ્લોક લખ્યો, આયુ પ્રજા ધનમ વિદ્યા સ્વર્ગ મોક્ષ સુખાની ચ પ્રયચ્છંતિ તથા રાજ્યમ પિતર શ્રાદ્ધ તર્પિતા. પિતૃની કૃપા થાય તો આ બધું પ્રાપ્ત થાય છે. તો દર્શક મિત્રો, આજે પણ તમારા મનમાં નાનો જે કંઈ પ્રશ્ન હતો, જે દુવિધા હતી, બધા જ પ્રશ્નોનો જવાબ ભક્તિ સંદેશના કાર્યક્રમ માધ્યમથી મેં તમને આજે આપ્યો છે. અને હંમેશા હું પ્રફુલ્લ પંડ્યા તમારા પ્રશ્નોનો જવાબ આ કાર્યક્રમમાં આપતો રહીશ. તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. શાસ્ત્રને લઈને તમારા પ્રશ્ન અને અમારો જવાબ આ કાર્યક્રમ તમારો જ છે. પણ કાર્યક્રમને સદૈવ નિહાળતા રહેજો, કાર્યક્રમને જોતા રહેજો અને એ ઉપાયોને કરતા રહેજો. તો દર્શક મિત્રો, મને આપી દો હવે રજા. જય ભગવાન.